જે 15,000 બાળકોની નામાવલી હતી, એ નામાવલીનું જે પુસ્તક, એ પુસ્તકનું પૂજન કર્યું. એની પર ચંદનના ચાંદલા કર્યા, ચોખા એની પર અર્પણ કર્યા અને પુષ્પ પધરાવ્યું. આ જે પુસ્તક હતું જેની અંદર બાળકોના નામ લખેલા હતા, એ પુસ્તકની અંદર જે સ્વામી બાપાએ પ્રાર્થના લખી એ જાતે પોતે એમણે સ્વહસ્તાક્ષરે આ પ્રાર્થના પોતે લખેલી. એ પ્રાર્થના સ્વામી બાપાએ અક્ષરદેરીની અંદર ત્યાં આગળ ઠાકોરજીને અર્પણ કરી.
એટલે સ્વામી બાપાને પૂછ્યું કે બાપા, આપને કેવી લાગણી થાય છે? તરત સ્વામીશ્રી બોલ્યા,
બધાએ કમાલ કરી છે, હદ કરી છે. આટલો બધો દાખલો કરો, બધું બાજુમાં મૂકીને અને આમાં મંડી પડ્યા એટલે ધન્ય છે.
પરમ પૂજ્ય સ્વામીશ્રીને ફરીથી પૂછ્યું કે બાપા, આપે આજે આ બધા જ બાળકોને બાલિકાઓની યાદી અક્ષરદેરીમાં સમર્પિત કરી છે, તો મહારાજ અને ગુણાતીતાનંદ સ્વામી શું કહે છે? ત્યારે સ્વામીશ્રી તુરંત બોલ્યા
કે તમે આ જન્મે એકાંતિક બનાવવા છે.
અને પછી સ્વામી બાપા એકદમ પ્રેમથી અને શાંતિથી એમને આખો ગ્રંથ એ સ્વામી બાપાએ માથે ચડાવ્યો. અને પછી સ્વામી બાપાને વાત કરી કે સ્વામી બાપા, આ બધા બાળકોને આપે પગે તો લાગ્યા, પણ સ્વામી આ બધા બાળકોએ આપને રાજી કરવા માટે આ મુખપાઠ કર્યો છે. અને બાળકોની તો કેવી ઈચ્છા હોય કે આપને ભેટવું હોય, એટલે જો બાપા આપ આ ગ્રંથને ભેટશો તો બધા બાળકો એમ સમજશે કે તમે એમને રૂબરૂ ભેટી ગયા. એટલે પછી સ્વામી બાપાએ એ ગ્રંથને એકદમ આમ આશ્લેષમાં લઈ અને ભેટ્યા અને પછી થોડીક વાર રાખી મૂક્યા, જાણે દરેક બાળકને સ્વામી બાપા ભેટતા હોય એ રીતે સ્વામી બાપાએ આખા ગ્રંથને ભેટ્યો અને એ રીતે સ્વામી બાપાએ બધાને ખૂબ લાભ આપ્યો.